સિંગવડ તાલુકાના સાકરીયા ફાટકથી ડુંગર ભીત થઈ મંડેર ઘાટા તરફ જતા ડાંબર રસ્તો બેસી જતા અકસ્માતનો ભય. આ તારીખ છ સાત બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાકે બિસ્માર રોડ પર નજર પડતા જે અકસ્માતનો ભય ફેલાયો હતો. સિંગવડ તાલુકાના સાકરિયા ફાટકથી ડુંગર ભીત થઈ મંડેર ઘાટા તરફ જતા રસ્તા ડાંબર રસ્તા પર થોડાક સમય પહેલાં જે ડાંબર રસ્તો અને નાળો બનાવવામાં આવ્યો હતો, વરસાદ પડવાથી જે નાળા બેસી જતા અકસ્માતનો ભય સર્જાવા પામ્યો છે. જોકે સિંગવડ તાલુકાના જે સાકરિયા ફાટક થઈ ડુંગર ભીત તરફ મંડેર રસ્તા પર હાલ ઉનાળામાં જ જે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને ત્યાં નાળા પણ નાખવામાં આવ્યા હતા, પરંતુ નવા બનાવવામાં આવેલા જે આ રસ્તા અને નાળા છે તે પહેલાં જ વરસાદમાં કહી શકાય કે ધોવાઈ જતા ડાંબર રસ્તાની વચ્ચે સાઈડોમાં ખાડા પડી જવા પામ્યા છે અને ત્યાંથી નીકળતા વાહન ચાલકો, ફોર વ્હીલ ચાલકો, મોટરસાયકલ તથા રાહદારીઓને હાલ અકસ્માતનો ભય સર્જાઈ રહ્યો છે. જ્યારે ડાંબર રસ્તા પરથી રાત મધરાતે વાહન ચાલકોની અવરજવર થતી હોય અવરજવર થતી હોય છે, જેથી આ રસ્તાને બનાવ્યાને હજુ તો સમય પણ નથી નીકળ્યો તે પહેલાં જ વરસાદમાં ધોવાણ થઈ જતા વાહન ચાલકો તથા મોટરસાયકલ ચાલકોમાં હાલ ભારે રોષનો પણ ફેલાયો છે અને આ જે રોડની ક્વોલિટી પર શંકા ઊભી થવા પામી છે. ત્યારે કહી શકાય કે આવા જે તકલાદી કામગીરી કરનારા કોન્ટ્રાક્ટરને સામે કાર્યવાહી કરવામાં આવે તેમજ આ રોડ ફરીથી યોગ્ય રીતે બનાવવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.